તો સ્વાગત છે મિત્રો આ અમારા નવા વિડીયોમાં. અમારી આ ચેનલ સરિયાતની ચેનલમાં અમે આ બીજો વીડિયો લઈને આવી ગયા છે અને આ વિડીયોમાં અમે લાવ્યા છે બટકા, ટોપરા પાકના બટકા. અને બેને કેટલા કેટલા બટકા છે, કેટલા ગણ્યા હતા?
14 14.
બેને 14 14 બટકા છે. અને સરિયાત છે આપણે વારી વખતની જેમ 500 500 રૂપિયા બેને મૂકવાના છે અને જે જાજા ખાશે એને 1000 રૂપિયા લઈ જવાના છે. અને અત્યારે ટોટલ 14 બટકા છે. હવે જોવી કોણ જાજા ખાય છે. તો ચાલો વીડિયો આપણે ચાલુ કરીએ. તો મેહુલભાઈ, તમને કેમ લાગે છે, તમે જીતશો?
અરે જીતવાનો તો હોય ને, હું જ પેલા ખાઈ જઈશ આ.
ના ના, જીતવા નથી દેવાના. 1000 રૂપિયા આપણે મારે જ લેવાના છે.
અરે હજાર મારે જ લેવાના છે.
એ આજ જો આ બપોરો કર્યો નથી, એ હાટુ થયા સરિયાત હાટુ થઈને બપોરો કર્યો નથી અને જીતીને જ જવાના છે.
અરે મેં નથી ખાધું આ, તમ તારે મારે જ પેલા ખાવાના છે.
જો 1000 રૂપિયાનો સવાલ છે, જે એક બટકું વધારે ખાશે ને એટલે 1000 રૂપિયા એના.
ઈ આંકર મેક દો ભાઈ, મારે જ જીતવાના.
ના ના, જો પૈસા આપણે અહીં મૂક્યા અને અમને ખબર હોય કોણ જીતે છે. તો ચાલો આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
ચાલો.
1, 2 અને 3. હાલો કરી દો ચાલુ. ભાઈ ઓલી ખેર ચેલેન્જમાં હું હારી ગયો તો પણ આ ફેર હારવાનો નથી. ગીરું હું બહુ ખાઈ શકતો નથી, પણ તોય જો તને હરાવી દેવો છે.
હવે તને હેવી દેવો.
હા, 1000 રૂપિયાનો સવાલ છે, કોઈ હારવા દઉં પેલા જીતવા દઉં? ત્યાં બપોરો કર્યો તો
મેં કાંઈ નથી કર્યો.
મેં એને કર્યો ચેલેન્જ હટ થઈને. હેલો, એક કમ્પ્લેટ.
બીજું હે, બીજું.
એવું હે
હા,
તો હું થોડી ઉતાર રાખું.
બીજું.
હા, હરવો. હાલો ત્રીજું. હા, એટલે હા ટુકડો રહી ગયો. ત્રીજું ત્રીજું.
બીજું. ચોથું.
આ ફેર તો હારવું જ નથી. ઓલી ખેર હારી ગયો તો.
જીતવા નથી દેવાના હતા ભાઈ.
ના ના, તારો વેમ છે. આ ચોથું. 1000 રૂપિયાનો સવાલ છે.
હા,
હે સાચું પાંચ તો ઓલા મેહુલભાઈ તમે બહુ ખટકો રાખ્યો. મારે આ ચોથું થયું પાંચમું એ હું મને ન ખબર રહી. પાંચમું પાંચમું.
ભાઈ, આ ગીરું વસ્તુ ખાવામાં બહુ તકલીફ પડે હો, ખાઈ શકતા હોય તો ખાઈ શકે. કેટલા છે મેહુલભાઈ તમારે?
છ છ છ.
6. મારા 6 માં એક જ આ થોડુંક અડધું જ છે.
તને શું લાગે, કોણ જીતે?
હવે કેમેરામેન, તમને કેમ લાગે કોણ જીતશે?
એવું રીતે એવું.
અલા, વારી વખતે કઈ બીજા હું જીતું જ નહીં, આ વખતે મારે જીતવાનું.
8.
ગીરું ખાવામાં બહુ તકલીફ પડે હો કેમેરામેન, આ હાલતું જ નથી, પાછું વરે છે. આપણને તીખું દીધું હોય ને તો હાલે, ગીરામાં થોડુંક કેવરાવે. એ હાટું છે ને તીખું વસ્તુ લાયા છે, જો મોઢું ન ભાંગી જાય ને, હાવ મોઢું ઓલું થઈ જાય. મેહુલભાઈ, કેટલા છે તમારે?
7.
મારા ઢગલો બહુ મોટો લાગે.
8.
મને એવું લાગે છે કે આ ફેરે હું જીતવાનું, કેમ કે હાલતું નથી, પાછું વરે છે. આપણે બને એટલી મહેનત કરી, જીતી કે ન જીતી. મારા બેટલું કેટલા મું હું ભૂલી ગયો. મારે હાથમું છે. મેહુલભાઈ, આપણે હાલશે નહીં, બહુ સહેલું. તમને કેમ લાગે, તમારે હાલશે?
મારે 9.
તો આપણે હવે જાજુ કાંઈ લંબાવવાનું થતું નથી વીડિયો, આપણે હારી ગયા, કેમ કે એવા સહેલું એક હાલશે. આ બટકું અડધું અડધું ખૂટે તો, કેમ કે પાછું વરે છે, ગીરું હાલતું નથી ઠામુક. ભૂખ લાગી હતી તો એમ લાગતું હતું કે આ ખાઈ જવા બધા, પણ નથી, હાલતા નથી. તો મેહુલભાઈ, આપણે હવે હાલતા નથી. હું તમને સામેથી હે ને હું મારી હાર કબૂલી લઉં.
હા, લાવો લાવો લાવો.
હાલો પૈસા. અને હવે મારે બહુ વધારે પડતું ખાવામાં પછી લોચા થાય છે, એના કરતા હું અગાઉ હાર સ્વીકારી લઉં. તો કાંઈ વાંધો નહીં, આપણે હે ને નેક્સ્ટ ચેલેન્જમાં વિચારશું કંઈક. આપણે ભાવે એવું વસ્તુનો ચેલેન્જ હશે ને તો આપણે વધારે ખાઈશું. આ ચેલેન્જ ગીરું આપણે ના હાલતું. તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં.